ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે બે ત્રણ બાબત પર ચર્ચા કરીશું. એક ચર્ચા એ કરીશું કે આ ડીવી લિસ્ટ જે છે એ ડીવી લિસ્ટની અંદર તમારું નામ આવી ગયું એટલે નોકરી ફાઇનલ છે કે નહીં, એક એ વાત કરીશું. બીજી એ વાત કરીશું કે ડીવી લિસ્ટની અંદર માર્ક્સ જે કટ ઓફ માર્ક્સ તમારું આવ્યું છે એની નજીક જે વિદ્યાર્થીઓ છે, મતલબ કે એ ડીવી લિસ્ટની અંદર તમે જુઓ તો જનરલનું 120.50 અટકું, તો તમે 121 છો તો તમારું નામ આવી શકે કે કેમ, તો કટ ઓફ તમારું કેટલું ઊંચું જઈ શકે, બરાબર? આવા વિડીયો માર્કેટમાં ખૂબ જ આવશે. તમને તમારી મહેનત પર માત્ર ને માત્ર વિશ્વાસ હોવો જોઈએ, બરાબર? બીજી વાત કરશું કે આની અંદર નામ આવી ગયું ડીવીમાં એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ કુદમ કૂદ કરતા હશે, તો એને કુદમ કૂદ કરવાની પણ જરૂર નથી, બરાબર? અને એક આપણે ઓપીટી ઓયુટી ઝુંબેશ, સરસ મજાની ઝુંબેશ ચલાવી રહ્યા છીએ, એના વિશે વાત કરીશું. દરેક વિદ્યાર્થી આની અંદર ભાગ લે તો જ નાના મોટા તમારા ભાઈઓ બહેનો તમને લાભ મળી શકશે, બરાબર? નોકરી મળી શકશે, એટલી આપણે વાત કરીશું. ખાસ અગત્યનો લેક્ચર છે મિત્રો આજનો કે તમારું કટ ઓફ હવે પછી ક્યાં રહી શકે છે એની વાત કરીશું આપણે, બરાબર? તો ખાસ અગત્યનું વ્યવસ્થિત જોઈ લેજો. જો સૌથી પહેલા મિત્રો પહેલેથી આપણે વાત કરવી છે, અંદાજિત 12 લાખ જેટલા ફોર્મ ભરાણા હતા. પીએસઆઈ કોન્સ્ટેબલ, માત્ર પીએસઆઈ અને કોન્સ્ટેબલ બધું તમે ગણો તો 12 લાખ ફોર્મ ભરાણા હતા. 12 લાખ માંથી મિત્રો ગ્રાઉન્ડ પાસ હોય તો 2,47,800 વિદ્યાર્થીઓ હતા, જેમાંથી કંઈક 68,000 જેવા પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ હતા. અત્યારે આપણે માત્ર કોન્સ્ટેબલની વાત કરશું તો 2,47,800 વિદ્યાર્થી છે એ 12 લાખમાંથી રહ્યા હતા, બરાબર? કે જેમણે શારીરિક ગ્રાઉન્ડ પાસ કર્યું હતું. જો આખું સર્વૈયું કહું છું, ધ્યાન આપજો. પછી તો એમાંથી તમે જુઓ તો અત્યારે લેખિત પરીક્ષા લેવાની માત્ર ને માત્ર 32,802 વિદ્યાર્થી જે પાસ થયા છે, કે જે પાર્ટ એ અને પાર્ટ બી બંનેની અંદર 40-40% માર્ક્સ લઈ આવ્યા હોય. જોઈ લો કેટલો કાપ મેકાઈ ગયો, વિદ્યાર્થી પાસ થતા થતા ક્યાં ઠેઠ અટકી ગયું, બરાબર? એમાંથી એમાંથી 22,194 વિદ્યાર્થીઓનું ડીવી લિસ્ટ બહાર પડ્યું અને એમાંથી 12,000 વિદ્યાર્થીઓ લેવાશે, બરાબર? હવે જો આમ ગાળણ કરતા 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 કઈ બહુ દૂર રહ્યા નથી. હવે વાત કરીએ તમારી કટ ઓફ માર્ક્સ જે છે એ પ્રમાણે જે તમારું લિસ્ટ બહાર પડ્યું છે, કટ ઓફ માર્ક્સ પ્રમાણે સંખ્યા પ્રમાણે બહાર પડ્યું છે એની વાત કરીએ તો જુઓ, સૌથી પહેલા જનરલ. તો જનરલ જે છે એ મેલ છે 120.50 અને ફિમેલ છે એ 98.25. તો આમ કરીને જે કટ ઓફ પ્રમાણે ટોટલ સંખ્યા કેટલી લીધી છે? 10,333 સંખ્યા લીધી છે કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટની અંદર આ બંને છે, મેલ ફિમેલ બંને. સંખ્યા જવા તમારી છે કેટલી? તો કે 5322 જનરલ કેટેગરીની સંખ્યા છે, મેલ ફિમેલ બંને થઈને, અને ડીવી લિસ્ટ છે એ 10,333 વિદ્યાર્થીઓનું છે. હવે કેટલું રહી શકે અંદાજિત કટ ઓફ? તો જો અહીંયા આપણે લખ્યું છે 125 થી 127 ની અપ બહુ ન જાય, એની ઉપર ન જાય, બરાબર? અને ફિમેલ છે એનો 100 અપ ન જાય. મારી ગણતરી મુજબ બસ આટલું જ રહેવા યોગ્ય છે, વધારે કંઈ થશે નહીં. એટલે જે વિદ્યાર્થીઓને 125 થી 27 માર્ક છે, એથી નીચે છે એનું થોડું અચું ડચું રે ભાઈ, જો આમાં કોઈ ભગવાન નથી, કોઈ જોઈ આવ્યું નથી, એમ કઈ નક્કી ન થાય. કદાચ આ તો 100 ને કદાચ 21 22 વાળાનો વારો આવી જાય. શું થાય ખબર? માનો કે 150 માર્ક છે તો એવા બે વિદ્યાર્થી માર્ક્સ હોય, 140 છે તો એવા ચાર વિદ્યાર્થી માર્ક્સ હોય, 130 છે તો એવા 10 વિદ્યાર્થી માર્ક્સ હોય. આ તો તમને ઉદાહરણ આપું છું. તો જેમ જેમ નીચે આવતું જાય એમ એમ સંખ્યા વધતી જાય. એટલે 120 વાળા તમે જુઓ ને તો 10,000 વિદ્યાર્થી હોય ભાઈ, બરાબર? આવું બનતું જાય. એટલે જેમ જેમ નીચે આવતું જાય એમ તમારી સંખ્યા વધતી જાય. એટલે બહુ મોટા ફેરફાર નહીં થાય, ખોટા કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. જે તમારે અત્યારે કટ ઓફ અટકું છે એની અંદર 2 થી 3 અથવા 5 માર્ક્સ બહુ થઈ ગયા. 5 માર્ક્સ જે છે એ તમે કમ કરીને ચાલો, ઓછા કરીને ચાલો, એટલે ટૂંકમાં વધારીને ચાલવાના તમારે, કમ કરીને નહીં પણ વધારીને. માનો કે 120.50 છે અત્યારે કટ ઓફ, તો એમને મેલે 125 જેવું સમજો, 27 નહીં, લગભગ 25 જેવું સમજો, તો 125 થી 27 ગણો તો વધીને 127 સુધી જઈ શકે. એટલે એટલું કટ ઓફ તમારું ઉટકી શકે. અને ફિમેલ નું 100 આસપાસ.
કદાચ વધી 101 102 હોઈ શકે, એથી વધારે ફેર ના પડે. EWS નું જુઓ આ પ્રમાણે છે કંઈક 94.50 મેલ અને 80.50, તો ફિમેલમાં કાંઈ ફેરફાર નહીં થાય. જો અહીંયા આપણે ચોકડી મારી દીધી, ફિમેલમાં બહુ કાંઈ ફેરફાર નહીં થાય. મેલની અંદર 100 આસપાસ તમારું મેરિટ અટકી શકે છે. હવે એમની જગ્યા ટોટલ જુઓ તો 2781 છે. EWS ની 2781 અને 2040 જેટલા ડીવી લિસ્ટની અંદર લીધા છે, બરાબર? આની અંદર કંઈક ચેન્જીસ હોઈ શકે, આની અંદર કંઈક થોડું મિસ્ટેક હોઈ શકે, બરાબર? કારણ કે 2781 જગ્યા છે અને જુઓ અહીંયા 2040, તો અહીંયા જગ્યાએ પૂરી ન થાય, જગ્યાએ પૂરી ન થાય, બરાબર? એટલે અહીંયા કંઈક આગળ જોઈએ, હમણાં જોઈ લઈએ છીએ. ઓબીસી 109.75 અટકું છે અને 80 બહેનો, તો બહેનો માટે જુઓ કાંઈ મોટા ફેરફાર ન થાય અને ભાઈઓ 115 આસપાસ ગણતરી રાખવાની, 115 નીચે હશે પણ કદાચ ઉપર તો ન જ જઈ શકે, બરાબર? જ્યારે એસસી 94 અને બહેનો, જો બહેનો માટે ચોકડી મારી દીધી છે. હવે એસટી માટે સાથે સાથે જોઈ લઈએ તો એના બંનેમાં કાંઈ બહુ મોટા ફેરફાર થવા યોગ્ય નથી, કારણ કે જગ્યા જ જુઓ, જગ્યા કેટલી છે તો કે એમની જગ્યા 1682 છે, બરાબર? સોરી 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 સોરી, જગ્યા એમની છે 1871. જ્યારે ડીવી લિસ્ટમાં એના નામ કેટલા આવ્યા છે તો કે ડીવી લિસ્ટમાં એની અંદર નામ આવ્યા છે એમના માત્ર ને માત્ર 1682. તો 189 જેવી કંઈક જગ્યાઓ છે ને ખાલી રહેશે અહીંયા, બરાબર? હવે જો અહીંયા જોઈ લઈએ, અહીંયા કંઈક આપણે મિસ્ટેક કરી. EWS તો ભાઈ જગ્યા કેટલી છે? 2040 જગ્યા છે અને એનું ડીવી લિસ્ટ 2781 વિદ્યાર્થીઓનું બહાર પડેલું છે, એટલે અહીંયા ડબલ કરતા ઓછા લીધા છે. ત્યારબાદ જગ્યા આ ઓબીસી ની કેટલી છે? 2992 અને 5737 વિદ્યાર્થીઓનું ડીવી લિસ્ટ બહાર પડ્યું. 747 કોની છે? એસસી ની જગ્યા અને 1631 એસસી ની ડીવી લિસ્ટ ની અંદર સમાવેશ કરેલો છે. તો આ રીતનું કંઈક છે, બરાબર? જો આ રીતનું જે કંઈ કીધું એ પ્રમાણે ફેરફાર થવા યોગ્ય છે, બાકી બહુ મોટા કોઈ ફેરફાર થશે નહીં. તમને જગ્યાની વિગત પણ આપી દીધી મેં સાથે સાથે, કેટલી જગ્યા છે અને આ ડીવી લિસ્ટ ની અંદર તમારું કેટલી સંખ્યા છે, બરાબર? તો જો ટોટલ 12,000 જગ્યા અને 22,194 જગ્યા માટે આપણે ડીવી લિસ્ટ બહાર પડ્યું છે. જગ્યા છે 12,000, ડીવી લિસ્ટ છે એ 22,194 વિદ્યાર્થીઓનું બહાર પડ્યું છે. તો હવે આપણે તો આમાંથી નોકરી જે છે એ આ 22,194 માંથી 12,000 ને જ મળવાની છે. એનો મતલબ એમ થયો મિત્રો કે આ જે કટ ઓફ તમારું અત્યારે છે એનાથી તમારે 3 થી 5 માર્ક્સ, 2 3 4 થી વધીને 5 માર્ક્સ જે છે એ કટ ઓફ ઊંચું લઈને ચાલવાનું, બરાબર? કારણ કે આપણે કેટલા તો કે 10,194 વિદ્યાર્થીઓ આમાંથી હજી બાકાત થશે. તો બાકાત થશે એના માટે એક સરસ મજાની અત્યારે ઝુંબેશ ચલાવી રહ્યા છે. આ ઝુંબેશમાં તમે પણ ભાગ લેજો, બરાબર? હમણાં જ મેં તમને કીધું અંદાજિત ઓપીટી ઓયુટી આપણે 1500 થી 2000 જેટલી થઈ શકે છે. અને આના માટે માત્ર ખાસ કરીને ઓબીસી ના જે વિદ્યાર્થીઓ છે એને અહીંયા લાભ થઈ શકે એમ છે. ક્યાં? જનરલમાં અને પોતાની કેટેગરીમાં બધી જગ્યાએ. બીજી સંખ્યા ઓછી છે એમને એટલે ઓછો લાભ થાય કે સંખ્યા ઓછી છે, જ્યારે ઓબીસી ની ગુજરાતમાં જ સંખ્યા વધારે છે. એટલે સૌથી વધારે લાભ કોને મળે? તો કે ઓબીસી ના વિદ્યાર્થી. જો અહીંયા લાભ મળશે, અહીંયા મોટા ભાગના ઓબીસી ના વિદ્યાર્થીઓ છે. ક્યાં? તો કે જનરલ કેટેગરીની અંદર. એટલે આ 10,333 જે લિસ્ટ બહાર પડ્યું એમાં ઓબીસી ના ઘણા બધા વિદ્યાર્થીઓ છે. તો હવે ખાસ નમ્ર વિનંતી છે કે જે વિદ્યાર્થીઓ કોઈ સારી પોસ્ટ ઉપર હાલની અંદર નોકરી કરી રહ્યા છે અથવા તો એને વિશ્વાસ છે કે હું સારી પોસ્ટમાં લાગી જઈશ, તો પછી આના માટે ઈ ઓપીટી ઓયુટી નું ફોર્મ ભરે, એટલે કે હું મારી જગ્યા છે એ જતી કરું છું એના માટેનું ફોર્મ ભરે. ખાસ નમ્ર વિનંતી છે. અથવા તો આ ડીવી જે છે, ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જ ન જાય, બરાબર? એટલે ઓટોમેટિક તમારા નાના ભાઈઓ બહેનો છે એમને નોકરી ઓટોમેટિક મળી શકે. તો અંદાજિત આપણો અંદાજ છે કે 1500 થી 2000 નાના તમારા ભાઈઓ બહેનોને નોકરી મળી શકે. તો એમાંથી તમે જો આ 22,194 માંથી 12,000 જે છે એમને તો નોકરી મળવાની જ છે, પણ આમાંથી 10,194 માંથી જો આપણે અંદાજિત 2000 ઓપીટી ઓયુટી કરા અથવા ડીવી નો કરાવવા જાય તો એમાંથી પણ 2000 વિદ્યાર્થીઓને નોકરી મળે. એટલે નોકરી વિહોણા માત્ર કેટલા રે? 8194. જે આ ડીવી લિસ્ટ બહાર પડ્યું એમાંથી માત્ર એટલા જ આ નોકરી વિહોણા રે, બરાબર? તો ખાસ નમ્ર વિનંતી છે, બધા તમારા મિત્રોને પણ શેર કરજો, લખીને ટાઈપ કરીને જેટલા સોશિયલ મીડિયા છે એની અંદર તમે શેર કરજો, જેથી કરીને આપણા જ નાના ભાઈઓ બહેનોને અહીંયા શું કે વધારે નોકરી મળી શકે, બરાબર?
બસ વધારે કઈ કહેવું નથી આની અંદર, હવે ક્યાંય કઈ પડતા નહીં, કારણ કે હવે આવું બહુ માર્કેટની અંદર અત્યારે ચાલશે, કટ ઓફ ક્યાં અટકશે ને કેટલું આ તે, ભાઈ કઈ ટેન્શન હવે લેવું નહીં. જે કઈ થવાનું હતું એ થઈ ગયું, તમારા મારા હાથની કઈ હવે વાત છે નહીં, બરાબર? હવે આપણે માત્ર મનને મનાઈ લેવાનું જ રહ્યું, બરાબર? એટલે હવે આ કટ ઓફ મેં તમને કહી દીધું, આનાથી કાંઈ ફેરફાર થાય નહીં. અને હવે તમારે આ લિસ્ટની અંદર નામ નથી. આ જો હવે એક છેલ્લી વાત હજી કહી દઉં કે આની અંદર નામ આવી ગયું, નામ આવી ગયું, કૂદમ કૂદ ન કરતા કે મારું ડીવીમાં નામ આવી ગયું, ડીવીમાં નામ આવી ગયું. ભાઈ ડીવીમાં ક્યારે નામ નીકળી જશે ને ખબર નહીં રહે, જો ઓછા માર્ક્સ હશે તો. હજી કદાચ 120.50 જનરલનું અટકું અને તમારે 120.50 જ થતા હોય તો પછી અહીંયા નીકળી જશો. 8194 માં તમારું નામ હશે જે નીકળતા હોય ને એમાં, એટલે કે આ લિસ્ટમાં 12,000 માં તમારું નામ નહીં આવે. એટલે કુદમ કૂદ કરતા નહીં. જે કોર ઉપર હોય, જે આની બધાનું જે કટ ઓફ બહાર પડ્યું એની કોર ઉપર હોય, બહેનોને બહુ એવું નથી કે બહેનો આની અંદર નીકળી શકે, બહેનો ઓછા નીકળી શકશે. બહેનોને લગભગ બધાને આની અંદર જે નામ આવ્યા છે બધાને નોકરી મળી જશે, સિવાય કે જનરલમાં થોડાક કપાત મૂકશે, બરાબર? બાકી મોટે ભાગે બહેનો નોકરી મળી જશે, પણ ભાઈઓ આ જે જગ્યા છે ને આમાં થોડીક જ બહેનોની છે, બાકી બધી ભાઈઓની છે, ભાઈઓને તે કાઢવાના છે, બરાબર? એટલે આની નજીક કટ ઓફ ની એકાદ બે માર્ક્સ તો કુદમ કૂદ નહીં કરતા, હજી તમારું નામ કપાઈ શકે છે, બરાબર? બીજું, હવે અમુક વિદ્યાર્થીઓને એવું છે કે સાહેબ ડીવી લિસ્ટની અંદર નામ આવી ગયું તો આની અંદર માર્ક્સ છે એ સારા છે, માનો કે 130 માર્ક છે, તો એ પણ હજી પૂછે છે કે સાહેબ 130 માર્ક છે, ફાઇનલમાં નામ આવી શકે? ભાઈ સુઈ જાવ નિરાતી, શું કામ પૂછો છો? હવે 130 માર્ક છે ને તમારું કટ ઓફ તો જુઓ, હવે શું કામ નો આવે તમારું લિસ્ટમાં નામ? આવશે જ, એટલે એવું સુઈ જાવ. અને અહીંયા ક્યાંય નામ આવવાની સંભાવના નથી, અહીંયા ક્યાંય નામ આવ્યું જ નથી, ખબર જ છે કે અહીંયા આપણું નામ ક્યાંય છે જ નહીં, લિસ્ટમાં ક્યાંય આપણે જોવા મળતા નથી. તો પછી જો આ 2026 ની ફૂલ તૈયારી છે મિત્રો, ફૂલ તૈયારી છે 2026 ની નો આ ભરતીની. અને મેં તમને અગાઉ પણ લેક્ચર બનાવીને આપ્યો, આની ઉપર હવે ધ્યાન કેન્દ્રિત કરજો. આ જે છે 2026 ની હવે ફૂલ તૈયારી છે કે આ ભરતીનું નોટિફિકેશન તમને ટૂંક સમયમાં જોવા મળશે. બસ મિત્રો, તો રાખીએ છીએ અહીંયા સુધી, વધારે કંઈ કહેવું નથી, આગલા લેક્ચર સાથે મળીશું.